નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ રમણીય સ્થળ દીવથી, દીવના દરિયાકાંઠેથી, દરિયાકાંઠે આવેલા રિઝોર્ટમાંથી આપની સાથે હું વાત કરી રહ્યો છું. આજે બિહારમાં ખેલો થઈ ગયો. તેજસ્વી યાદવને એમ હતું કે નીતિશ કુમારની સરકારને એ પાડી દેશે, પરંતુ નીતિશ કુમારની એનડીએ સરકારે વિશ્વાસનો મત જીતી લીધો. પરંતુ જે સૌથી વધારે ચિંતાજનક બાબત છે અને ભારતીય જનતા પાર્ટીએ અને એના પ્રદેશ પ્રમુખ સમ્રાટ ચૌધરીએ જે ધમકી ઉચ્ચારી છે કે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો એ આ વિશ્વાસના મતમાં સામેલ નથી થયા એને એક એકનો વારો કાઢી લઈશ. અને સ્વાભાવિક છે, કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર છે, ગૃહમંત્રી અમિત શાહ બિહારના ઘટનાક્રમના પ્રભારી હતા, એટલે નીતિશ જીતે એવી બધી જ ગોઠવણ કરી દેવામાં આવી હતી. છતાં ભારતીય જનતા પાર્ટીના ઇઠોતેર ધારાસભ્યોમાંથી માત્ર પંચોતેર ધારાસભ્યોએ વિશ્વાસના મતમાં ભાગ લીધો. જેડીયુના પિસ્તાલીસ, એટલે કે નીતિશ કુમારની પાર્ટીના પિસ્તાલીસ ધારાસભ્યોમાંથી ચુમ્માળીસ ધારાસભ્યોએ ભાગ લીધો. બીમા ભારતી ન પહોંચ્યા. જીતનરામ માંઝીની હમ પાર્ટીના ચારે ચાર એનડીએની સાથે રહ્યા. આરજેડીના સેવન્ટી નાઇન હતા, એમાંથી ત્રણ જણા તૂટીને સત્તા પક્ષની બેન્ચ ઉપર જઈને બેઠા હતા વિધાનસભામાં. કોંગ્રેસ અકબંધ રહી. કોંગ્રેસના ઓગણીસે ઓગણીસ ધારાસભ્યો એ વિપક્ષની સાથે રહ્યા અને સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ સહિતના જે પક્ષોનો જે સત્તા મોરચો એ એના કુલ એકસો ને અઠ્યાવીસ ધારાસભ્યો હતા, એ સંખ્યાબળ ઘટીને એકસો બાવીસ થયું અને વિપક્ષનું સંખ્યાબળ એકસો ને પંદર હતું, એ ઘટીને એકસો ને બાર થયું. પરંતુ જો જીતા વોહી સિકંદર.
નીતિશ કુમાર વિશ્વાસનો મત જીતી ગયા છે અને હવે એ લોકસભાની સાથે જ વિધાનસભાની ચૂંટણી યોજાય એને માટે ધારાસભાને બરખાસ્ત કરવા માટેની દરખાસ્ત કરે છે કે માત્ર લોકસભાની ચૂંટણી માટેની તૈયારી કરે છે, એ તરફ સૌની મીટ છે. આજે બીજા જે મહત્વના સમાચાર છે એ મહારાષ્ટ્રમાંથી આવે છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી રહેલા શંકરરાવ ચવ્હાણના સુપુત્ર અને પોતે પણ જે મુખ્યમંત્રી રહ્યા કોંગ્રેસના, એ એમણે એટલે કે અશોકરાવ ચવ્હાણે, અશોક શંકરરાવ ચવ્હાણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું અને કોંગ્રેસના ધારાસભ્ય તરીકે પણ રાજીનામું આપી દીધું અને એ ભારતીય જનતા પાર્ટી તરફ ગતિ કરી રહ્યા હોય એવું લાગે છે. આમ તો એ એક મહાકૌભાંડમાં સંડોવાયેલા હતા, આદર્શ હાઉસિંગ કૌભાંડમાં, અને એ જે કૌભાંડ હતું એને કારણે એમણે મુખ્યમંત્રી તરીકે પણ બે હજાર આઠમાં રાજીનામું આપવું પડ્યું હતું. એમના સિવાયના જે જેમની સામે એફઆઈઆર થઈ હતી એમની સામે પણ એફઆઈઆરમાં એમનું નામ હતું અને એમના સિવાયના બીજા જે જે લોકોના નામ હતા એ બધાની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ અશોકરાવની ધરપકડ કરાઈ નહોતી. સામાન્ય રીતે શંકરરાવ ચવ્હાણ એમના પૂજ્ય પિતાશ્રી એ બહુ જ પ્રતિષ્ઠા ધરાવતા હતા અને ક્યારેય કોઈ કૌભાંડમાં એમનું નામ આવ્યું હોય એવો અમને તો કમસે કમ ખ્યાલ નથી. પરંતુ શંકરરાવ ચવ્હાણ એ ઇમરજન્સીમાં મુખ્યમંત્રી તરીકે રહ્યા અને પછી શરદ પવારની જે વસંતદાદા પાટીલને ઉથલાવીને જે સરકાર બની, પુલોદ સરકાર, એમાં એ નાણામંત્રી પણ હતા અને પછી પાછળથી પાછા એ મુખ્યમંત્રી પણ બન્યા હતા. આ સમાચાર એટલા માટે મહત્વના છે કે આ જે હાઉસિંગ કૌભાંડ જે છે એમાંથી બચવા માટે, ધરપકડ ન થાય એને માટે એમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો માર્ગ પસંદ કર્યો હોય એવું લાગ્યા વિના રહેતું નથી.
અને ભાજપના નેતા અને અત્યારના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે તો એમ કહ્યું છે કે હજુ પણ ઘણા બધા કોંગ્રેસના નેતાઓ, મહારાષ્ટ્ર કોંગ્રેસના નેતાઓ અમારા સંપર્કમાં છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી જ્યારે માથે હોય, લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી હોય અને ત્રણસો ને સિત્તેર બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળવાની જ છે એવી નરેન્દ્ર મોદીને ખાતરી હોય અને ચારસો ને પાર એનડીએ હોય, છતાં એમણે સરકારો તોડવી પડે છે વિપક્ષની અને કોંગ્રેસના, જેને એ ભ્રષ્ટાચારી કોંગ્રેસ કહે છે અથવા તો કોંગ્રેસને ભાંડ્યા કરે છે, નહેરુની કોંગ્રેસને ભાંડ્યા કરે છે, રાહુલ ગાંધીની કોંગ્રેસને એ ભાંડ્યા કરે છે, અને છતાં એ એ જ કોંગ્રેસમાંથી નેતાઓને લઈને પોતાની પાર્ટીને મજબૂત કરે છે. એટલું જ નહીં, પણ કોંગ્રેસીઓ જે ભારતીય જનતા પાર્ટીમાં આવે એ કોંગ્રેસીઓ પાછા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખો થાય છે અથવા તો મુખ્યમંત્રીઓ થાય છે. મને લાગે છે કે નરેન્દ્ર મોદીની આ વિવશતા છે. ભલે દાવાઓ કરતા હોય કે ત્રણસો ને સિત્તેર મળવાની જ છે અથવા ચારસો ને પાર છે, પરંતુ એમનો કોન્ફિડન્સ હલી ગયો છે અને એટલા માટે એ વિપક્ષની સરકારોને તોડી પાડવાની કોશિશમાં સતત રહે છે. અને એમને જે હાથ વગા શસ્ત્રો છે, E D, C B I, income tax, N I A, આ બધા જે એમના અંડરમાં કામ કરે છે એનો ઉપયોગ કરીને એ વિપક્ષી નેતાઓને વશ કરવાની કોશિશ કરે છે. અને જે વશ નથી થતા હેમંત સોરેન જેવા, એમને અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવે છે અને પાઇપ વાટે એમને ઓક્સિજન મળે એવું એટલી હદે ટોર્ચર કરવામાં આવે છે. અને છતાં મુશ્કેલી એ છે કે આ દેશની કોઈ અદાલત એને માનવીય ધોરણે પણ ન્યાય આપવા માટેની તૈયારી નથી ધરાવતી. અદાલતો પણ કેટલી પાંગડી બની ગઈ છે એ આપણે જોઈ શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં તમે જણાવતા રહેશો. નમસ્કાર.